નમસ્કાર દર્શક મિત્રો, Voice of Gir Gadhada News સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર ઉનાથી. ઉના ખરીદ વેચાણ સંઘ દ્વારા ટેકાના ભાવે મગફળી, સોયાબીન, મગ અને અડદની ખરીદના ખાલી બારદાનની તંગી. ખાલી બારદાનના હોવાને લીધે ટેકાના ભાવ મગ ખેડૂતોની મગફળીની ખરીદી રહે છે બંધ. તારીખ 11 નવેમ્બરથી શરૂ થયેલ ટેકાના ભાવે ખરીદીમાં હજુ સુધી માત્ર 30 લોકોનો જ વારો આવેલ છે. તેમજ સોયાબીનની ખરીદી હજુ સુધી શરૂ કરવામાં આવી નથી. આમ ઉના અને ગીરગઢડા તાલુકાના 4100થી વધુ ખેડૂતોએ ટેકાના ભાવે ખરીદી અંગે ખેડૂતો દ્વારા નોંધણી કરવામાં આવેલ છે. જેથી હાલ છે ખાલી બારદાનની તંગી, તે વહેલી તકે પૂરતા પ્રમાણમાં બારદાન પૂરા પાડવા માટે માંગ કરી છે. આ અંગે ભારતીય કિસાન સંઘે અને ખેડૂતો એકઠા થઈ ખાલી બારદાન પૂરી પાડવા માંગ સાથે ઉના પ્રાંત કચેરીએ આપ્યું આવેદન. 4 દિવસમાં પૂરતા પ્રમાણમાં ખાલી બારદાન નહીં આવે તો ખરીદી અટકાવી ગાંધી ચિંધ્યા માર્ગે ઉપવાસ આંદોલન કરશે. Bureau report, Voice of Gir Gadhada News, Una.
આપનો પરિચય.
હું ભરતભાઈ રૂપાલા, ભારતીય કિસાન સંઘ પ્રમુખ, ગીર ગઢડા. આજરોજ ઉના પ્રાંત કચેરી ખાતે અમો કિસાન સંઘની આગેવાનીમાં ખેડૂતો સાથે એક આવેદનપત્ર આપેલું છે. જે આવેદનપત્રનો હેતુ એ છે કે જે ઉના ખાતે ખરીદ વેચાણ સંઘમાં જે ટેકાના ભાવે મગફળી તેમજ સોયાબીનની ખરીદી માટે જે કેન્દ્ર આપેલ છે, તેમાં આશરે 4-5 હજાર લોકોનું રજીસ્ટ્રેશન થયેલું છે. તેની સામે રોજના ખાલી બારદાન 1000થી 1500 જ આપવામાં આવે છે. જ્યાં 8થી 10 હજાર બારદાનની રોજે જરૂર હોય તો ખેડૂતોને હેરાનગતિ કરવામાં આવે છે, લાંબી લાંબી લાઈન થાય છે અને ખૂબ જ સમસ્યા છે. અને સોયાબીનની ખરીદી તો બિલકુલ ચાલુ જ નથી થઈ. જે રજીસ્ટ્રેશન ખેડૂતોએ કરેલા છે સોયાબીન માટે, તે ગુજકો માર્શલે લિસ્ટ જ સંઘને, ખરીદ કેન્દ્રને મોકલેલ નથી. તો તાત્કાલિક એ લિસ્ટ મોકલે અને ખરીદી કરવાનો આદેશ કરે તેવું અમારું કિસાન સંઘનું અલ્ટિમેટમ છે કે 4 દિવસની અંદર આ બે સમસ્યાનો ઉકેલ નહીં આવે તો અમે જે આ ગોકળ ગતિએ ખરીદી ચાલે છે મગફળીની, તે અમે સદંતર બંધ કરાવશું અને અમે ઉપવાસ આંદોલન ઉપર બેસવાની અમને ફરજ પડશે. જય જવાન, જય કિસાન.
આપનો પરિચય.
હું રાતડ ગામનો ખાતેદાર ખેડૂત છું, રાણાભાઈ રણસિંહ. બરોબર, અમારી સમસ્યા છે કે સરકાર 3 મહિના જ માંડવી ખરીદી કરવાની છે, તો બાકીના રેહે 1000 બારદાન મોકલે તો 3 મહિને વારો ન આવે એમ. તો એની સમસ્યાનો હલ કરવાનો. અને હજી 11 દિવસથી, 10 દિવસથી માંડવીની ખરીદી છે, તો હજી 23મો વારો આવ્યો. તો 10 દિવસમાં 23 ખેડૂતના વારા નથી આવતા, તો 3 મહિને કેટલા ખેડૂતના વારા આવીએ તમે? અને આ સમસ્યા બારદાન નથી આવતા, તો બારદાન વાક્ય ખેડૂતને રજા રાખવી પડે. એ બોલાવ્યા હોય એ ખેડૂતને અહીં માંડવી પૂરી થઈ હોય, વાહન ભાડે લાવ્યા હોય, એ વાહનનું કરવાનું ખાલી થાય નહીં, કોઈ સમસ્યા ન થાય તો બારદાન જોઈએ એટલા 8-10 હજાર બારદાન તમારે ખરીદી જ કરવી કે પછી 3 મહિને અમારો વારો આવ્યો, 3 મહિને વારો આવ્યો અને 2 મહિને તમે પૈસા મોકલો તો ખેડૂતના પાન રે હું ને ખેડૂત પૈસા ભેગો થાય કે દી ને કોકના ટકા લેખે લીધા હોય તો એની ટકાવારી સડે કેટલી? એટલે સરકારની નીતિ કેવી છે એ જ ખબર નથી પડતી એમ કે આમાં ગોકળ ગાય જેવી ગતિ રાખીને કામ કરે છે.
તમારી માંગ શું છે?
અમારી માંગ એમ છે કે ખેડૂતની માંડવીની ખરીદી હાલની ટકે 1.5 મહિનામાં પૂરી થાય, એટલે 1.5 મહિનામાં પૂરી થાય એટલે ખેડૂતના ખાતામાં પૈસા આવતા થાય, એટલે ખેડૂત વાપરતો થાય. એક કોરે સરકાર આ લીલો દુકાળ જાહેર નથી કરતી, 140% વરસાદ વર્યો તોય જાહેર નથી કરતી, તો ખેડૂતને સહાય નથી આપતી, તો આ ખેડૂત કરે હું? અટાણે વાવેતર કરવું તો ડીએપી ખાતર નથી મળતું એની લાઈનમાં, બધાની લાઈનમાં, એટલે ખેડૂત ખેતીમાં કામ કરે કે અહીંયા તમારી લાઈનમાં ઉભે? એટલે આ સરકાર કરે છે કે ઊંઘતી ઊંઘે જ કે જાગે?